ભચાઉ તાલુકાના યશોદાધામમાં ડિગ્રી વગર લોકોની દવા કરતા શખ્સની પોલીસે દવા કરી તેની ધરપકડ કરી હતી. આ શખ્સ પાસેથી મેડિકલને લગતો રૂ. 11,193નો સામાન જપ્ત કરાયો હતો. પૂર્વ Kutch SOGની ટીમ ભચાઉ બાજુ ગઈકાલે રાત્રે પેટ્રોલિંગમાં હતી. દરમિયાન યશોદાધામમાં બસ સ્ટેન્ડ પાછળ એક શખ્સ ડોક્ટર ન હોવા છતાં ડોક્ટરની પ્રેક્ટિસ કરતો હોવાની પૂર્વ બાતમીના આધારે પોલીસ ત્યાં ધસી ગઈ હતી. અહીં નામ વગરની દુકાનમાં ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરતા મૂળ પશ્ચિમ બંગાળ, હાલે રમેશ આહિરના મકાનમાં રહેતા પ્રહલાદ ધીરેન્દ્રનાથ વિશ્વાસ નામના શખ્સને પકડી પાડવામાં આવ્યો હતો. 12 પાસ આ શખ્સ પાસેથી ડોક્ટરની ડિગ્રી કે નોંધણી અંગે પૂછપરછ કરાતા આવો કોઈ આધાર પોતાની પાસે ન હોવાનું આ શખ્સે જણાવ્યું હતું. દુકાનમાં જોવાતા તેમાં એલોપથીની દવાઓ નજરે પડી હતી. ભચાઉના સરકારી મહિલા તબીબે આ દવાઓ આ શખ્સ કોઈને પણ આપી શકે નહીં તેવો અભિપ્રાય આપ્યો હતો. 15 બાય 10ની આ દુકાનમાંથી સ્ટેથોસ્કોપ, રક્તચાપ માપવાનું મશીન, જુદી જુદી બીમારી માટેની ટીકડી, સોડિયમ ક્લોરાઇડના બાટલા, ઇન્જેક્શન, પાવડર વગેરે મળીને કુલ રૂ. 11,193નો સામાન હસ્તગત કરવામાં આવ્યો હતો. ગાંધીધામ, મીઠીરોહર, બેન્શા વિસ્તાર, ટ્રાન્સપોર્ટરનગર વગેરે વિસ્તારોમાં હજુ પણ અમુક આવા શખ્સો સક્રિય હોવાનું સૂત્રોએ જણાવ્યું હતું. કેન્દ્રીય મંત્રી હરદીપસિંહ પુરીનું કહેવું છે કે આ વખતે કેન્દ્ર સરકાર પેટ્રોલ, ડીઝલ અને કુદરતી ગેસ જેવી ચીજવસ્તુઓને ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ ના દાયરામાં લાવવાનો પ્રયાસ કરશે. તેનાથી સામાન્ય લોકોને મોટી રાહત મળશે. અગાઉ પણ પ્રયાસો થયા છે. પેટ્રોલ અને ડીઝલ જેવા ઇંધણને ના દાયરામાં લાવવાનો આ પ્રયાસ નવો નથી. સિસ્ટમ અમલમાં આવી ત્યારથી અને ત્યારબાદ કાઉન્સિલની રચના થઈ ત્યારથી આ માટેના પ્રયાસો થઈ રહ્યા છે. જીએસટી કાઉન્સિલની લગભગ દરેક બેઠકમાં આ બાબતને આગળ કરવામાં આવી છે. પરંતુ આ અંગે રાજ્યો વચ્ચે હજુ સુધી સહમતિ બની શકી નથી. પેટ્રોલ અને ડીઝલ પરનો વેટ રાજ્ય સરકાર માટે આવકનો મુખ્ય સ્ત્રોત છે. આવી સ્થિતિમાં રાજ્ય સરકારો પેટ્રોલ અને ડીઝલને જીએસટી હેઠળ આવવાને કારણે તેમની આવકમાં નુકસાનનો સામનો કરવા માંગતી નથી. આ સિવાય રાજ્યોને દારૂ પરના ટેક્સમાંથી પણ મોટી આવક મળે છે.
જો કે, નાણામંત્રી નિર્મલા સીતારમણે ગયા વર્ષે નવેમ્બરમાં કહ્યું હતું કે પેટ્રોલ અને ડીઝલને ના દાયરામાં લાવવાથી ગ્રાહકોને સૌથી વધુ ફાયદો થશે, જ્યારે દેશભરમાં લોકોએ તેના માટે અલગ અલગ કિંમતો ચૂકવવી પડશે નહીં. 20% ઇથેનોલ મિશ્રણનો લક્ષ્યાંક. પેટ્રોલ અને ડીઝલને ના દાયરામાં લાવવાની સાથે પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ કહ્યું કે સરકારે 2030 સુધીમાં પેટ્રોલમાં 20% ઇથેનોલ ભેળવવાનું લક્ષ્ય રાખ્યું હતું, પરંતુ હવે તે આગામી વર્ષ એટલે કે 2025 સુધીમાં જ પૂર્ણ થવાની આશા છે. આ સાથે તેમણે કહ્યું કે સરકાર પેટ્રોલિયમ સેક્ટરના હિસ્સો વેચવાના પક્ષમાં નથી.